આપણે શિક્ષણની વાત કરીએ છીએ, આ લોકો મંદિર મસ્જિદની વાત કરે છે. આપણે રોજગારની વાત કરીએ છીએ, આ લોકો હિન્દુ મુસ્લિમની વાત કરે છે. આપણે આરોગ્યની વાત કરીએ, આ લોકો ભારત પાકિસ્તાનની વાત કરે છે. અને આપણે ખેડૂતોની વાત કરીએ, દેશના વડાપ્રધાન આત્મનિર્ભર બનવાની વાત કરે છે. ત્યારે એમના શાસનમાં આજે એમની નીતિઓ એ પ્રકારની છે કે ખેડૂત દિવસે ને દિવસે ગરીબ બનતો જાય છે. ઉદ્યોગપતિઓની લાખો કરોડની યોજનાઓ, લાખો કરોડની લોનો પાસ થાય છે અને અમારા ખેડૂતોને આત્મહત્યા કરવું પડે છે. ત્યારે સાથીઓ, અમે એટલું કહીએ છીએ, આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ ખેડૂતોની સરકાર નથી, એ આદિવાસી દલિતોની સરકાર નથી, એ પીછળ વંચિતોની સરકાર નથી. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ એમના ઉદ્યોગપતિઓની સરકાર છે. આવનારા દિવસોમાં આપણે હાકલ કરીને એમને સત્તામાંથી દૂર કરવું પડશે. સાથીઓ, દેશની આઝાદીમાં આપણા ખેડૂતોના દીકરાઓએ શહીદી વહોરી. આજે દેશનું રક્ષણ આપણા ખેડૂતના દીકરાઓ કરે છે. આજે એમના નેતાઓના દીકરાઓ સારી સારી જગ્યા પર પ્રમોશનો લઈને બેઠા છે. ત્યારે આ દેશ એ ખેડૂતોનો દેશ છે, કૃષિ પ્રધાન દેશ છે. ત્યારે જ આપણે આપણા દેશને ભારત મેરા મહાન કહીએ છીએ. ત્યારે તમને બધાને હું વિનંતી કરું છું, આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ તમે જોઈ લો, આજે લડે છે, જજમે છે, ગુજરાતના યુવા માટે લડે છે, કિસાન માટે લડે છે, મહિલાઓ માટે લડે છે, તમામે તમામ વર્ગના લોકો માટે લડે છે, કર્મચારીઓ માટે લડે છે. ત્યારે અમે તમારો સહકારની અપેક્ષા લઈને આવ્યા છે. તમે બધા જ લોકોને અમે વિનંતી કરીએ છીએ કે આવનારા ભવિષ્યમાં જે પણ ચૂંટણીઓ આવવાની છે એના માટે તમે તૈયાર થઈ જાઓ. આમ આદમી પાર્ટીમાં આવનારા દિવસોમાં તમામ બેઠકો પર ચૂંટણી લડાવવાની છે. ત્યારે બધા લોકોને આહવાન અને વિનંતી કરવા માટે આવ્યા છે.